શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે 24 May નું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે નામને જીવની જેમ સંભાળીએ. આપણને જીભ મળેલી છે તે જો નામસ્મરણ સિવાય બીજા કશાને માટે વાપરીએ તો તે સારું કહેવાય કે? જે કરવાથી દેવની પ્રાપ્તિ થાય છે તે ન કરતાં બીજી વાતો બોલવામાં વખત ગુમાવી દઈએ તે કેવી રીતે ચાલે? તમે અભ્યાસ કરો છો, અભ્યાસ માટે જે પુસ્તકો તમે લઈ આવ્યા તેનો ખાલી ઓશિકા તરીકે ઉપયોગ કરવા લાગ્યા તો અભ્યાસ થશે ખરો કે? એટલે કહું છું કે આપણને જીભ મળી છે તેનો ઉપયોગ નામસ્મરણ માટે કરીએ. પ્રકૃતિ સુંદર સુદૃઢ છે, સુંદર મજબૂત પગ છે તે જો દેવની પ્રાપ્તિ માટે નહીં વાપર્યા તો તેના કરતાં એવા પગ નહીં હોય તો શું ખોટું? તમારી સમક્ષ તો બ્રહ્માનંદ મહારાજનો પ્રત્યક્ષ દાખલો છે અને પછી આમ કેમ કરો છો? તેમણે શું કર્યું તે જુઓ. તેમણે નામસ્મરણ સિવાય બીજું કંઈ જ ન કર્યું. તેમણે જીવની જેમ નામ સંભાળ્યું.
તમારાથી એટલું બધું નહીં થાય તોય જેમ દેહ પર પ્રેમ કરો છો તેમ નામ પર પણ પ્રેમ કરો. અત્યારના સમયમાં તો કળિયુગનો એકે એક દિવસ દેવ પરનો ભાવ દૂર કરવા માટે કારણભૂત બને તેવો છે. તો આવે વખતે સંભાળો. અશ્રદ્ધા ઉત્પન્ન થઈ તો આપણા પાપ જ આડે આવ્યા એમ સમજવું અને એવે વખતે નામસ્મરણ કરતા જાઓ. સંસાર વ્યવહારની વાતો માટે મારા પર વિશ્વાસ નહીં રાખવો હોય તો નહીં રાખો, પણ નામસ્મરણ કરવાનું કહું છું તે પર વિશ્વાસ રાખો. સંસાર વ્યવહારની વાતો માટે નામનો ઉપયોગ નહીં કરીએ. નામસ્મરણ નામને અર્થે જ કરતા જઈએ એટલે જ તમને ખરો આનંદ મળશે. દિવસમાં કેટલો સમય નામસ્મરણમાં ગયો તેનો રોજ વિચાર કરતા જઈએ અને થોડો સમય પણ નામસ્મરણમાં ગાળવાનો નિશ્ચય કરીએ એટલે વિશ્વાસ વધતો જશે. ખરું સમાધાન તમને નામમાં જ મળશે. ભગવાનનું નામ એ સ્વયંભૂ અને સ્વાભાવિક છે. નામની બાબતમાં સંશય કે વિકલ્પ ઉઠે તોય એટલા જ આગ્રહપૂર્વક તે લેતા રહીએ. સર્વ સંશય આપોઆપ દૂર થઈ જશે. ખરેખર ભગવાનનું નામ એ બેંકમાં રાખેલા પૈસા જેવું છે. વેળ પ્રસંગે તે બહુ ઉપયોગી થઈ પડે છે. વિકલ્પોને હાંકી કાઢવાની ગુરુચાવી એટલે નામ. ભગવાનને અનન્ય શરણે જઈને તારા નામનો પ્રેમ મને આપ એવી આજીજીપૂર્વક પ્રાર્થના કરીએ એટલે નામનો પ્રેમ આપોઆપ વધશે અને ભગવાનના ખરા દર્શન થશે. વાસનાને લીધે મારા આનંદમાં ભંગ પડે છે. એનો અર્થ એ કે વાસના મારા આનંદની જ ચોરી કરે છે. જે સમાધાનને માટે મારી ખટપટ ચાલેલી છે તે સમાધાન જ વાસના ઝૂંટવી લે છે. નામસ્મરણથી એ વાસનાને યોગ્ય દિશા મળે છે. એટલે સદા સર્વકાળ નામમાં રહીએ તો ધીમે ધીમે તેનો અંત આવીને કેવળ આનંદ જ આપણી પાસે રહી જશે. આપણે આપણી જીભને નામનું ઘેલું જ લગાડી દઈએ. શરૂ શરૂમાં વિસરાયા કરશે, પણ ટેવ પડતા આપોઆપ સ્મરણ રહેશે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.